મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદમાં NSUIએ અમિત શાહના નિવેદનનો કર્યો છે વિરોધ. જી હા, ભારે વિરોધ અમદાવાદમાં પણ કરવામાં આવી રહ્યો છે.
ઉતરી ગયા છે અને અત્યારે તેમની માંગણી એવી છે કે ગૃહમંત્રી માફી માંગે અને તેના જ માંગણી સાથે સૂત્રોચ્ચાર સાથે તેઓ અત્યારે અહીં પહોંચ્યા છે અને માંગણી તેઓ હાલ અહીં કરી રહ્યા છે, વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. અને દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો કે જે પોસ્ટર છે, જે બેનર છે એ પણ અહીં લખવામાં આવ્યા છે કે જે અમિત શાહ છે તેઓ માફી માંગે, તે જ પ્રકારની તેમની હાલ અહીં રજૂઆત પણ જોવા મળી રહી છે. અને હાલ જે કાર્યકર્તાઓ છે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે, એમની સાથે વાતચીત પણ કરીશું.
આ જે ગૃહમંત્રી સાહેબ બાબા સાહેબનું જે અપમાન કર્યું તેના માટે એની સામે સખ્ત
બિલકુલ, હાલ જે કાર્યકર્તાઓ છે NSUIના તેમને પોલીસ ડિટેન પણ કરી રહી છે, વિરોધ અહીં વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અને હાલ જે NSUIના જે કાર્યકર્તાઓ છે તેઓ હાલ અહીં વિરોધ નોંધાવી રહ્યા છે. એક બાદ એક તમામ જે કાર્યકર્તાઓ છે એમની સાથે વાતચીત કરવાનો પણ પ્રયત્ન કરીશું, પરંતુ હાલ પોલીસનો મોટો કાફલો અહીં ઉપસ્થિત છે અને તેમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કેટલા કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છો?
આજે કમસે કમ 100થી ઉપર કાર્યકર્તા NSUI દ્વારા વિરોધ કરવામાં આવે છે. જે ગૃહમંત્રી છે બાબા સાહેબનું અપમાન કર્યું તેના માટે ગૃહમંત્રી તેના માટે માફી માંગે, તેના માટે આનાથી ઉગ્ર આંદોલન કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતની યુનિવર્સિટીમાં આનાથી ઉગ્ર આંદોલન કરવામાં આવે છે.
હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે પોલીસ છે એ કાર્યકર્તાઓને ડિટેન કરી રહી છે. અહીં વિરોધ હાલ અહીં જોવા મળી રહ્યો છે અને દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો કે તમામ જે કાર્યકર્તાઓ છે માંગ એક તેઓ કરી રહ્યા છે કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી માફી માંગે, કારણ કે ભીમરાવ આંબેડકરને લઈને તેમણે જે નિવેદન આપ્યું એની સામે આ નારાજગી હાલ જોવા મળી રહી છે. અને તમામ જે કાર્યકર્તાઓ છે અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે અને હાલ પોલીસનો જે કાફલો છે તે પણ અહીં ઉપસ્થિત છે અને તમામ જે કાર્યકર્તાઓ છે એમને ડિટેન પણ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.